નમસ્કાર, હું છું વિહંગા પરમાર. ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બે જળાશયમાંથી છેલ્લા 3 દિવસથી દરવાજા ખોલી પાણી છોડાયું. સરદાર સરોવર સપાટી વધીને 133.61 મીટર પર પહોંચી. 45,000થી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી લોકોને માત્ર સાવચેત રહેવા જણાવ્યું. પાલિકાએ નીચાણવાળા વિસ્તારમાં ગાડી ફેરવી લાઉડસ્પીકરથી લોકોને સૂચનાઓ આપી. ભરૂચ અંકલેશ્વરમાં શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. મંદિરોમાં મહિલાઓએ શીતળા માતાની ભાવથી પૂજા અર્ચના કરી. શીતળા સાતમને ઢાઢી સાતમ પણ કહેવાય છે. અંકલેશ્વરના લોકો નર્મદા ડેમમાંથી છોડવામાં આવનાર પાણીને લઈને ભયભીત ન બને, માત્ર સાવચેત રહે. નર્મદા નદી ગોલ્ડન બ્રિજે ભયજનક સપાટી વટાવવાની શક્યતા નહીવત. અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ગામોની મામલતદારે મુલાકાત લઈ સાવચેત રહેવા સૂચન કર્યું. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એનએફસીએસએફ સેમિનાર યોજાયો. 8 સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર 2022-23 હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યા. એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને ધારાસભ્ય અને પૂર્વ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્ષમતા પુરસ્કારો 2022-23 સ્પર્ધા માટે દેશભરમાંથી 92 સરકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બે જળાશયમાં છેલ્લા 3 દિવસથી દરવાજા ખોલી પાણી છોડાઈ રહ્યું છે, જેથી સરદાર સરોવરમાં સપાટી વધીને 133.61 મીટર ઉપર પહોંચી છે, જેમાં 45,000થી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે. આ અંગે જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી લોકોને માત્ર સાવચેત રહેવા સૂચન કર્યું છે, જ્યારે પાલિકાએ નીચાણવાળા વિસ્તારમાં ગાડી ફેરવીને લાઉડસ્પીકરથી લોકોને સૂચનાઓ આપી છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદના કારણે ઓમકારેશ્વર અને ઇન્દિરા સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવતા નર્મદા ડેમની સપાટી એક જ દિવસમાં 3 મીટર કરતાં વધુ વધીને 133.61 મીટર સુધી પહોંચી છે. ત્યારે આવતીકાલે નર્મદા ડેમના દરવાજા ખોલી 45,000થી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર હોવાની માહિતી તંત્ર દ્વારા આપવામાં આવી હતી. પરંતુ ભરૂચના નીચાણવાળા વિસ્તારમાં રહેતા લોકોને ભયભીત ન થઈને સાવચેત રહેવા જિલ્લા કલેક્ટર તુષાર સુમેરા દ્વારા સોશિયલ મીડિયામાં ટ્વીટ કરીને લોકોને અપીલ કરાઈ છે. સરદાર સરોવરમાં સાંજે 6 કલાકે 4.19 લાખ ક્યુસેક પાણીની આવક સામે જાવક માત્ર 56,522 ક્યુસેક હોવાથી દર કલાકે સપાટી 12 સેન્ટીમીટર વધી રહી છે, જેથી નર્મદા ડેમની સપાટી વધીને 133.61 મીટર પર પહોંચી ગઈ છે. જેથી રવિવારના રોજ સરદાર સરોવર નર્મદા ડેમના દરવાજા ખોલી નર્મદા નદીમાં 1 લાખથી વધુ ક્યુસેક પાણી ઠલવાઈ રહ્યું છે.
રવિવારે સવારે 6 કલાકથી નર્મદા ડેમના દરવાજા ખોલી તબક્કાવાર 45,000થી 2.45 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર છે, જેને લઈ ભરૂચ, વડોદરા, નર્મદા જિલ્લાના કાંઠાના ગામોને તકેદારીના ભાગરૂપે સાવચેત રહેવા સૂચન કરાયું છે. આ તરફ ભરૂચ નગરપાલિકાએ શહેરના નીચાણવાળા વિસ્તારોમાં ગાડી ફેરવી લાઉડસ્પીકર દ્વારા લોકોને તકેદારીના ભાગરૂપે સલામત સ્થળે ખસી જવા અપીલ કરી હતી અને જો કોઈપણ ઇમરજન્સી હોય તો 101 નંબર ડાયલ કરવા અને મદદ માંગી શકાય તેમ પણ જણાવ્યું હતું.
હાલમાં સરદાર સરોવર ડેમમાં સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે, જેના પગલે સરદાર સરોવરમાંથી જેમ પાણી છોડવામાં આવી રહ્યું છે તે માટે ભરૂચ જનતાને મારી અપીલ છે કે નર્મદા નદીના નીચાણવાળા વિસ્તારમાં અવર જવર જે લોકો કરતા હોય તે લોકોએ ટાળવી જોઈએ. તેમજ પશુપાલન જે પણ લોકો નદી કિનારાના વિસ્તારમાં કરે છે તેઓએ પણ હાલમાં ત્યાંથી સાવચેત તેમજ સલામતીના ભાગરૂપે સલામત જગ્યાએ ખસી જવા માટે મારી નમ્ર અપીલ છે. જો ભરૂચ શહેરમાં અથવા તો ભરૂચ જિલ્લામાં કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઇમરજન્સી સર્જાય છે તો ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડ 24 કલાક કાર્યરત છે. 101 નંબર પર આપ ગમે ત્યારે કોન્ટેક્ટ કરી શકો છો. ભરૂચ નગરપાલિકા ફાયર બ્રિગેડની ટીમ આપની સેવામાં તુરંત હાજર થઈ જશે.
આજરોજ શીતળા સાતમ નિમિત્તે વિવિધ મંદિરોમાં શીતળા માતાની પૂજા અર્ચના કરવા મોટી સંખ્યામાં ગૃહિણીઓ ઉમટી પડ્યા હતા. જે વ્રતધારી સ્ત્રી સાધના, પૂજા અને કર્મ પૂજાનું મહત્વ સાચા અર્થમાં સમજીને જે પૂજા વિધિ કરે છે તેમના ઉપર આદ્યશક્તિ શીતળા માતા અતિ પ્રસન્ન થાય છે. આ જીવન શીતળાજીની સુખદ અનુભૂતિ થાય છે. સાતમના આગલા દિવસે રાંધણછઠ કહેવાય છે. રાંધણછઠના દિવસે રાંધી લીધા પછી બહેનો સગડી, ગેસના ચૂલા વગેરે સાધનોની પૂજા કરે છે અને બીજે દિવસે શીતળા સાતમને દિવસે પ્રાતઃકાળ ઉઠી ઠંડા પાણીએ સ્નાન કરી સગડી કે ચૂલા વગેરે પ્રગટાવતી નથી. આખો દિવસ ટાઢું ખાઈ અને શીતળા માતાની વાર્તા સાંભળે છે અથવા વાંચે છે. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ચૂલો, સગડી કે ગેસના ચૂલા એ ઘરના દેવતા છે. ભારતની ભાતીગળ સંસ્કૃતિ અને અગ્નિદેવના ઉપકારને કેમ ભૂલી શકે? માટે સ્ત્રીઓ શીતળા સાતમને દિવસે સગડી તથા સાધન સામગ્રીનું પૂજન કરી કૃતજ્ઞતા અનુભવે છે. જીવનમાં સ્વચ્છતા અને સુઘડતા લાવવા માટે સ્ત્રી આ પવિત્ર પર્વના દિવસે શીતળા માતાની આરાધના ઉપાસના કરે છે. આ સાધન પૂજા અને કર્મ પૂજા પોતાના જીવનમાં સાકાર થાય તેવી પ્રાર્થના આ દિવસે સ્ત્રીઓ માં જગદંબાને કરે છે. શીતળા માતાની ક્ષમા, સહનશીલતા અને ઔદાર્ય અજોડ છે. વ્રતધારી સ્ત્રીઓ માં શીતળાને આજના પવિત્ર દિવસે પ્રાર્થના કરી પોતાની મનોકામના પૂર્ણ થાય તેમ ઈચ્છે છે. શીતળા દેવીનું શીતળા સપ્તમી વ્રત કરનાર સ્ત્રીને કદી વૈધવ્ય આવતું નથી. આ વ્રતને વૈધવ્ય નાશન વ્રત પણ કહેવામાં આવે છે.
આજરોજ પવિત્ર શ્રાવણ મહિનાની સુદ સાતમ એટલે કે શીતળા સાતમ તરીકે આપણે આ ગુજરાતમાં ઓળખવામાં આવે છે અને ખૂબ એનું મહત્ત્વ છે. અને આજના દિવસે, પવિત્ર દિવસે મા શીતળાની આરાધના કરવા માટે લોકો પોતાના પરિવારનું સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આરોગ્ય આરોગ્ય એમનું તંદુરસ્ત રહે એના માટે મા જગદંબા શીતળાને પ્રાર્થના કરે. અને આજના દિવસે ઠંડુ ખાવાનું ખૂબ મહત્વ છે, તો આજના દિવસે અહીંયા મંદિર પર દર્શન કરી અને ઠંડુ માતાજીને અર્પણ કરે છે અને પોતે પણ આરોગ્ય છે અને સૌ પોતપોતાના પરિવારનું તંદુરસ્ત આ શરીર રહે એના માટે ખાસ અહીંયા નર્મદાના કિનારે ભરૂચ ઝાડેશ્વરમાં ખૂબ જ પ્રખ્યાત મા શીતળા કે જે સ્વયંભૂ છે અને સૌની મનોકામના પૂર્ણ કરનારી આ જગદંબા મા શીતળામાં અહીં બિરાજિત છે. સૌ લોકો ખૂબ જ ભીડમાં અહીંયા દર્શન કરવા માટે પણ આવે છે અને સૌની મા જગદંબા મનોકામના જે કાંઈ હોય લોકોની એ બધાની પૂર્ણ કરે છે. આપ સૌને ખૂબ શીતળા માતાના આજના દિવસે સાતમની ખૂબ ખૂબ શુભેચ્છા, શુભકામના. ભગવાન સૌનું મંગલ કરે. સર્વત્ર સુખીના સંતો, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. નર્મદે હર. જય માતાજી, જય મહાદેવ.
શ્રાવણ મહિનામાં શીતળામાનો દિવસ આવે છે. ઠંડુ ખાઈને આખો દિવસ ઉપવાસ કરવાનો રહે છે. નાના બાળકોને શીતળામાના મંદિરે પગે લગાડવાથી આખું વરસ સરસ અને નિરોગી અને શાંતિપૂર્ણ પસાર થાય છે. એવી રીતે શીતળામાનું વ્રત કરવામાં આવે છે. જય શીતળામા.
અમે શીતળા સાતમના દિવસે રોજ શીતળા સાતમના દિવસે સવારમાં વહેલા ઉઠીને નાહી ધોઈને શીતળા માતાની પૂજા કરીએ છીએ ને ટાળું ખાઈએ છીએ. શીતળા માતાની પૂજા કરવાથી આપણા છોકરાઓને બધાને સુખ શાંતિ મળે છે.
અંકલેશ્વરમાં નર્મદા કાંઠાના વિસ્તારના લોકોને સરદાર સરોવર નર્મદા ડેમમાંથી છોડવામાં આવનાર પાણીને લઈને ભયભીત ન બને, માત્ર સાવચેત રહેવા સૂચન કરાયું હતું. અંકલેશ્વરના મામલતદાર કરણસિંહ રાજપૂતે સ્ટાફ સાથે નર્મદા કાંઠાના 14 ગામોની મુલાકાત લઈ સાવચેત રહેવા સૂચન કર્યું હતું. સરદાર સરોવર નર્મદા ડેમમાં પાણીની વિપુલ માત્રામાં આવકના પગલે ડેમના 9 ગેટ ખોલી 1.5 લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં ધરખમ વધારો થયો છે. નર્મદા ડેમે સિઝનમાં પ્રથમ વખત 134.75 મીટરની સપાટી વટાવી છે, જેના પગલે સરદાર સરોવર નર્મદા ડેમના 9 ગેટ ખોલી નાખવામાં આવ્યા છે. તેમાંથી 1,50,000 ક્યુસેક પાણી નર્મદા નદીમાં ઠાલવવામાં આવી રહ્યું છે. નર્મદા નદીમાં પાણી છોડવામાં આવતા નદી કાંઠાના વિસ્તારમાં એલર્ટ આપવામાં આવ્યું છે. ત્યારે ભરૂચમાં ગોલ્ડન બ્રિજે નર્મદા નદીની સપાટી 2.5 લાખ ક્યુસેકે હાલ પ્રમાણેથી ગોલ્ડન બ્રિજે સપાટી 10 ફૂટ સુધી જાય તેવી શક્યતા નહીવત છે. બીજી તરફ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાએ પણ અંકલેશ્વર, ભરૂચ અને ઝઘડિયા તાલુકાના લોકોને સાવચેત રહેવા અને ભયભીત ન થવા જણાવ્યું છે. ગોલ્ડન બ્રિજ નર્મદા ભયજનક સપાટીએ પહોંચે તેવી નહિવત શક્યતા હોય કાંઠાના વિસ્તારોને માત્ર સાવચેત રહેવા અને બિનજરૂરી ભયભીત થવાની જરૂર નહીં હોવાનું ટ્વીટ કરાયું છે. ત્યારે અંકલેશ્વરનું તંત્ર એલર્ટ બન્યું છે અને અંકલેશ્વર મામલતદાર કરણસિંહ રાજપૂતે નર્મદા કાંઠા વિસ્તારમાં સરફુદ્દીન, જૂના બોરભાઠા, જૂના કાસિયા સહિત 14 જેટલા ગામોની મુલાકાત લીધી હતી અને લોકોને ભયભીત ન બની માત્ર સાવચેત રહેવા સૂચન કર્યું હતું અને નદીમાં માછીમારી કરવા ન જવાની સૂચના આપી હતી. ઉલ્લેખનીય છે કે ગોલ્ડન બ્રિજની ભયજનક સપાટી 24 ફૂટ અને વોર્નિંગ લેવલ 22 ફૂટ છે. હવે ઉપરવાસમાંથી પાણીની આવક કેટલી થાય છે અને મેઘરાજા રાતે કેવી ભૂમિકા ભજવે છે તેના પર નર્મદા ડેમના દરવાજા ખોલવા અને પાણી કેટલું છોડવું તે આધાર રહેશે.
હાલમાં ચોમાસાની ઋતુ શરૂ હોય મધ્યપ્રદેશમાં વધુ વરસાદ થવાથી નર્મદા ડેમમાં પણ પાણીની આવક થયેલ છે. આ પાણીની આવકને રૂલ મેન્ટેન કરવા માટે નર્મદા ડેમમાંથી આજે સવારે 6 વાગ્યાના અરસામાં 1,50,000થી 1.5 લાખ જેટલું પાણીની છોડવામાં આવેલ છે. તે નર્મદા ડેમના 9 ગેટ છોડવામાં આવેલ છે. એ પૈકી આપણે નર્મદા જિલ્લા તેમજ ભરૂચ જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવેલ છે. તે જ રીતે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર તાલુકાના 14 ગામો જે નર્મદા કિનારે આવેલ છે તેમને પણ ગઈકાલે સાંજે અને હમણાં પણ તકેદારી રાખવા માટે સૂચના આપવામાં આવેલ છે. વહીવટીતંત્ર આ બાબતે એલર્ટ છે અને કોઈપણ માછીમારી કરવા ન જાય, પશુપાલન કરવા ન જાય તેના માટે ખાસ સૂચના આપના માધ્યમથી આપું છું. અને વધુ ભયજનક સપાટી ગોલ્ડન બ્રિજની 22 ફૂટ છે, પરંતુ એટલી બધી શક્યતા નહીવત છે. તેથી ખાસ તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં વરસાદ નથી અને લોકોના મનમાં એવું હોય કે વરસાદ નથી, પાણી ક્યાંથી આવ્યું, તો એના માટે એલર્ટનેસ કરવા માટે વહીવટીતંત્ર એલર્ટ છે. અને આ બાબતે આપને માધ્યમથી જણાવું કે પાણીની આવકને લીધે નર્મદા નદી ફક્ત બે કાંઠે વહેશે, બીજું કોઈ નુકસાન વધારે પાણી આવવાની શક્યતા નહીવત છે.
નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતામાં National Federation of Cooperative Sugar Factories લિમિટેડનો seminar યોજાયો હતો. નવી દિલ્હી ખાતે ગત તારીખ 10મી ઓગસ્ટના રોજ કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિતભાઈ શાહની અધ્યક્ષતા હેઠળ National Federation of Cooperative Sugar Factories લિમિટેડના સુગર ઇન્ડસ્ટ્રીઝ સેમિનાર યોજાયો હતો, જેમાં એનએફસીએસએફના અધ્યક્ષ હર્ષવર્ધન પાટીલ, સહકાર રાજ્યમંત્રી કૃષ્ણપાલજી અને એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને અંકલેશ્વરના ધારાસભ્ય તથા પૂર્વ સહકારી મંત્રી ઈશ્વરસિંહ પટેલ સહિત સુગર ઇન્ડસ્ટ્રીઝના પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્ષમતા પુરસ્કારો 2022-23 સ્પર્ધા માટે દેશભરમાંથી 92 સહકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો હતો, જેમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિતભાઈ શાહે ઉદ્બોધન કર્યું હતું અને જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ખાંડ મિલોના વિકાસ અને કાર્યક્ષમ સંચાલન તેમજ શેરડીના ખેડૂતોની સમૃદ્ધિ માટે પ્રતિબદ્ધ છે. ઇથેનોલ મિશ્રણ દ્વારા શેરડીના ખેડૂતોની આવકમાં વધારો થયો છે. વધારાના અને બાકી આવકવેરામાંથી મુક્તિ મળી છે. એનસીડીસી લોન યોજના હેઠળ કે પછી મોલાસીસ પરનો જીએસટી ઘટાડવો, મોદી સરકારે શેરડીના ખેડૂતોની દરેક જરૂરિયાતનું ધ્યાન રાખ્યું છે. ઇથેનોલ મિશ્રણ પર મોદી સરકારના નિર્ણયથી પેટ્રોલના આયાત બિલમાં ઘટાડો થયો છે, પર્યાવરણમાં સુધારો થયો, ખેડૂતોને ફાયદો થયો અને ખાંડ મિલોના નફામાં વધારો થયો. દેશની તમામ સહકારી ખાંડ મિલો 2 વર્ષમાં ઇથેનોલનું ઉત્પાદન કરી શકે તે લક્ષ્યાંક સાથે એનએફસીએસએફ આગળ વધવું જોઈએ. વધુમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે જણાવ્યું હતું કે મોદી સરકારે 2030 સુધીમાં 20% ઇથેનોલ મિશ્રણ હાંસલ કરવાનું લક્ષ્ય નક્કી રાખ્યું છે, જેને 2025-26 સુધીમાં પૂર્ણ કરીશું. ત્યારે આ સેમિનારમાં કેન્દ્રીય મંત્રી અમિત શાહે સહકારી બહેનો અને ભાઈઓ સાથે વાર્તાલાપ કર્યો હતો અને તેઓના હસ્તે વિવિધ ક્ષેત્રોના ઉત્કૃષ્ટ દેખાવ કરનાર 8 સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર 2022-23 હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. પુરસ્કારો સહકારી ખાંડ મિલોને તેમની કાર્યક્ષમતા વધારવા, વધુ વૈકલ્પિક આવકની તકો શોધવા, નવીનતાને પ્રોત્સાહન આપવા અને નફો વધારવા માટે પ્રોત્સાહિત કરશે.
सरकार से कहे कि सहकारिता को कानून में ढलते हुए भी लगभग लगभग 125 साल हो। गुजरात, महाराष्ट्र, तमिलनाडु, कर्नाटक, कई सारे राज्यों ने इसमें पायोनियर का काम किया और देश भर में सहकारिता आंदोलन को मजबूत करने का काम आजादी के पहले ही भी।
शाह साहब को हमारे निमंत्रण को स्वीकार करने तथा दक्षता पुरस्कार प्रदान करने के लिए समय देने के लिए उनका धन्यवाद करता हूं और साथ ही चीनी उद्योग को उनके द्वारा दिए जा रहे समर्थन और मार्गदर्शन के लिए भी समस्त चीनी उद्योग की ओर से आभार व्यक्त करता हूं।
શ્રાવણ વદ સાતમ એટલે શીતળા સાતમ. શીતળા સાતમે ટાઢી સાતમ પણ કહેવામાં આવે છે. આ પર્વના દિવસે સૌભાગ્યવતી મહિલાઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ત્યારે અંકલેશ્વરમાં વિવિધ મંદિરો ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ ઘીનો દીવો પ્રગટાવી માતા શીતળાની પૂજા અર્ચના કરી હતી. પવિત્ર શ્રાવણ માસમાં તહેવારોની હારમાળા સર્જાય છે. ભાવિ ભક્તો આ પવિત્ર શ્રાવણ મહિનામાં વિવિધ ધાર્મિક તહેવારો ઉજવીને ધન્યતા અનુભવે છે. જન્માષ્ટમી જેવા મુખ્ય તહેવાર પહેલા જ શીતળા સાતમ આવે છે. આ તહેવાર ખાસ કરીને ગુજરાતમાં અત્યંત ભાવથી મનાવવામાં આવે છે. લોકમાન્યતા પ્રમાણે આ તહેવારનું મહત્વ પણ અનેરું છે, જેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત રાખીને ખાસ પૂજા અર્ચના કરે છે. શીતળા સાતમ હિન્દુ પંચાંગ મુજબ શ્રાવણ વદ ને સાતમના દિવસે આવે છે. આ દિવસે મહિલાઓ ચૂલો કે સગડી સળગાવતી નથી. આખો દિવસ ટાઢું ખાવું અને શીતળા માતાની વાર્તા સાંભળવી અને વાંચવી. આ પર્વને શીતળા સાતમ કે ટાઢી સાતમ કહેવામાં આવે છે. આ પર્વના દિવસે સ્ત્રીઓ શીતળા માતા પાસે પોતાના બાળકોની રક્ષા કાજે ખોળો પાથરીને પ્રાર્થના કરે છે. ત્યારે આ પાવન દિવસે અંકલેશ્વરના વિવિધ મંદિરોના પટાંગણ ખાતે સૌભાગ્યવતી મહિલાઓએ શીતળા માતાની પૂજા અર્ચના કરી હતી. આ દિવસે વ્રત કરનાર મહિલા સવારે વહેલા ઉઠી ઠંડા પાણીથી સ્નાન કરી ઘીનો દીવો કરી માતા શીતળાની પૂજા ભાવથી કરે છે.
જય શીતલા માતા. શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવીએ નમો નમઃ. આજ રોજ અંકલેશ્વર મુકામે રામકુંડ તીર્થની ઉપર શીતલા માતાનું આજે સાતમના દિવસે પૂજન થાય છે. અહીં ગામના લોકો આજે પૂજન વિધિ કરે છે. આગલા દિવસે જમવાનું બનાવીને ઠંડુ કરીને બીજે જે શીતલા માતાને શીતળા સાતમને દિવસે લોકો જમે છે અને અહીંયા રામકુંડના તીર્થની ઉપર ઘણા વર્ષોથી મા શીતલા દેવીનું પૂજન કરવામાં આવે છે. એવું કહેવામાં આવે છે, શીતલા માતાની પૂજા કરવાથી શીતલા મા પોતાના બાલ બચ્ચાઓને સુખી રાખે છે. જે કંઈ શરીરમાં ઠંડક હોય એ ઠંડકને પરિપૂર્ણ કરે છે. એટલા માટે અહીંયા આજરોજ શીતલા માતાની પૂજા થાય છે. તો શીતલા માતાને એટલી જ પ્રાર્થના કરીશું કે અમારા બાલ બચ્ચાને સુખી રાખજો. શીતલે ત્વમ જગત માતા, શીતલે ત્વમ જગત પિતા, શીતલે ત્વમ જગતદાત્રી, શીતલા દેવીએ નમો નમઃ. બોલો શીતલા માત કી જય.
ભરૂચના ઝાડેશ્વર વિસ્તારમાં આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે શિવ ભગત મિત્ર મંડળના 111થી વધુ કાવડ યાત્રીઓએ પવિત્ર નર્મદા નદીના નીર ભરીને બમ બમ ભોલેના નાદથી મંદિર પરિસર ગુંજવી મૂક્યું હતું. હાલમાં ચાલી રહેલ શ્રાવણ માસમાં ભરૂચ શહેરમાં ઝાડેશ્વરમાં નર્મદા નદી કિનારે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડતા ભગવાનના દર્શન કરી પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવી છે. ત્યારે બીજી તરફ ભરૂચના શિવ ભગત મિત્ર મંડળ દ્વારા 4 વર્ષથી શ્રાવણ માસમાં કાવડ યાત્રા યોજવામાં આવે છે, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો અને ભક્તો જોડાતા હોય છે. આજ રોજ શ્રાવણ માસના રવિવારના રોજ 111 જેટલા કાવડ યાત્રીઓ અને શિવ ભક્તોએ નીલકંઠેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચી ભોલેનાથના દર્શન કરી નર્મદા નદીના નીર કળશમાં ભરી તુલસીધામ રામેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યા હતા. કાવડ યાત્રીઓના બમ બમ ભોલેના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. એસએફજીઆઈ જુડો સ્પર્ધામાં હાંસોટ તાલુકાના ગુરુકુળ શાળાના છાત્રોએ 17 મેડલ મેળવ્યા હતા. ભરૂચ જિલ્લા કક્ષાની બટુકનાથ વ્યાયામ શાળા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એસજીએફઆઈ અંતર્ગત ભરૂચ જિલ્લા કક્ષાની બટુકનાથ વ્યાયામ શાળા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાંસોટ તાલુકાના ગુરુકુળ આમોદ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ શાળાના વિદ્યાર્થીઓએ વિવિધ કેટેગરીમાં 11 ગોલ્ડ, 6 સિલ્વર મેડલ મેળવ્યા છે. શાળામાં ગોલ્ડ, સિલ્વર મેડલ મેળવી કુલ 17 મેડલ સાથે ભરૂચ જિલ્લામાં આગવું સ્થાન પ્રાપ્ત કરેલ છે, જે બદલ હાંસોટ તાલુકાની બીઆરસી કોઓર્ડિનેટર અશોકકુમાર જે પટેલ દ્વારા તમામ સ્પર્ધકો તેમજ શાળા પરિવારને અભિનંદન પાઠવી આગળ રાજ્ય કક્ષાએ સારું પ્રદર્શન કરી તાલુકાનું ગૌરવ વધારવા પ્રોત્સાહન સહ આશીર્વાદ આપ્યા હતા. અંકલેશ્વર ભાજપ યુવા મોરચા દ્વારા આગામી સ્વતંત્ર પર્વને લઈને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આગામી સ્વતંત્ર પર્વને લઈને રાજ્ય સરકારે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત મોટા પાયે ઉજવણી કરવાનું આયોજન કર્યું છે. આજથી 5 દિવસ એટલે કે 15 ઓગસ્ટ સુધી રાજ્યમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર શહેર ભાજપ યુવા મોરચા દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાજપ કાર્યાલય ખાતેથી જિલ્લા યુવા મોરચાના મહામંત્રી ધર્મેન્દ્ર પુષ્કરણા, શહેર ભાજપ પ્રમુખ નરેન્દ્ર પટેલ, નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ, શહેર યુવા મોરચાના મહામંત્રી સંજય પટેલની આગેવાની હેઠળ નીકળેલી તિરંગા યાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી જવાહર બાગ ખાતે સંપન્ન થઈ હતી. આ તિરંગા યાત્રા દરમિયાન શહેર તિરંગાના રંગે રંગાયું હતું. આ પ્રસંગે જિલ્લા ભાજપ કોષાધ્યક્ષ જગદીશ શાહ, શહેર મહામંત્રી જિગ્નેશ અંડાડિયા સહિતના નગરપાલિકાના સભ્યો, શહેર ભાજપ સંગઠનના હોદ્દેદારો, યુવા મોરચાના હોદ્દેદારો અને કાર્યકરો જોડાયા હતા.
સમગ્ર દેશની અંદર રાષ્ટ્રીય પર્વ સ્વતંત્રતા દિવસની ઉજવણી તિરંગા યાત્રા અને હર ઘર તિરંગાના સ્વરૂપમાં ચાલી રહી છે, ત્યારે આજરોજ અંકલેશ્વર નગરની અંદર આ તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું હતું, જેની અંદર અમારા નગરપાલિકાના પ્રમુખશ્રી, ચેરમેનશ્રી, શહેર પ્રમુખશ્રી અને તમામ યુવા મોરચા અને સંગઠનના કાર્યકર્તાઓ જોડાયા હતા અને ખૂબ સારી સંખ્યામાં આ રેલી કાઢી અને લોકોની વચ્ચે આ તિરંગા યાત્રાનો સંદેશ લઈ જવામાં આવ્યો હતો.
જંબુસર પ્રજાપિતા બ્રહ્મકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો. જંબુસર સ્વામિનારાયણ સોસાયટી ખાતે સેન્ટરના નૈનાબેન દ્વારા વખતો વખત ધાર્મિક, સામાજિક સહિત ભજન, કીર્તન, ધ્યાનના પ્રોગ્રામો કરવામાં આવતા હોય છે. મનુષ્યને આ ભાગદોડવાળી જિંદગીમાં માત્ર પ્રભુચરણમાં જ શાંતિ તથા સુખ પ્રદાન થઈ શકે છે. પ્રભુને પામવાનો શ્રેષ્ઠ માર્ગ દરેક ધર્મપ્રેમી જનતા અપનાવે તે માટે સતત પ્રયત્નશીલ તેઓ રહે છે. હાલ દેવાધિદેવ મહાદેવનો પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. આગામી દિવસોમાં ભાઈ બહેનના પવિત્ર બંધનનો દિવસ રક્ષાબંધન પણ આવી રહ્યો છે, જે અંતર્ગત બ્રહ્મકુમારી સંસ્થા દ્વારા ગુરુદેવી બહેનની ખાસ ઉપસ્થિતિમાં રક્ષાબંધનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અનિલાબેન, યશોદાબેન, નૈનાબેન સહિત ઉપસ્થિત રહ્યા હતા. હાજર બ્રહ્મકુમારી પરિવારને રાખડી બાંધી મોં મીઠું કરાવી પ્રસાદ અર્પણ કર્યો હતો. આ પ્રસંગે વાસુકુમાર, ભરતભાઈ શાહ, ઉમેશભાઈ પરમાર, ભરતભાઈ પટેલ અને બ્રહ્મકુમારી પરિવારના ભાઈઓ અને બહેનો હાજર રહ્યા હતા.
ઓમ શાંતિ. આજે વિશ્વની અંદર સનાતન ધર્મથી આપણે અનેક પ્રસંગો ધાર્મિક ઉજવતા આવ્યા છે અને એના નિમિત્તે પરમાત્મા કોણ છે, પરમાત્માનું નામ શું છે, પરમાત્માનું કર્તવ્ય કયું છે, પરમાત્માનું ધામ ક્યાં છે, એનું અસલી પરિચય અહીંયા સંસ્થામાં આપવામાં આવે છે. અને રક્ષાબંધન નજીકના સમયમાં બ્રહ્માકુમારી દ્વારા રક્ષાબંધન ઉજવાઈ રહી છે અને તેના પ્રસંગની અંદર અનેક ભાઈ બહેનો લાભ લીધો છે. બ્રહ્માકુમારી સંસ્થા વ્યસન મુક્ત, રક્ષાબંધન, સ્નેહ મિલન આમ અનેક પ્રકારની સેવાઓ કરી રહી છે.
માંગરોળ તાલુકાના વાંકલ ગામ ખાતે માતા શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી હતી. માંગરોળ તાલુકાના વાંકલ ખાતે હનુમાનજી મંદિરના પટાંગણમાં શીતળા માતાજીના પૂજા અર્ચન કરવામાં આવી હતી. ભારતીય સંસ્કૃતિની ધાર્મિક માન્યતા અનુસાર એક દિવસ આગળ રાંધણછટના દિવસે વિવિધ જાતના પકવાનો બનાવી દેવામાં આવે છે. શીતળા સાતમના દિવસે ઠંડુ ખાવાની પ્રથા છે. આજે ઘરમાં ચૂલો પણ સળગાવવામાં આવતો નથી. ઠંડુ ખાવાની પ્રથા વર્ષો જૂની છે. આજે સ્ત્રીઓને ભોજન ન બનાવવાનું હોવાથી ફળિયાની મહિલાઓ એક જગ્યાએ ભેગી થઈ શીતળા માતાની કથા વાંચી વાર્તાનું પઠન કરે છે. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદના કારણે બે જળાશયમાંથી છેલ્લા 3 દિવસથી દરવાજા ખોલી પાણી છોડાયું. સરદાર સરોવર સપાટી વધીને 133.61 મીટર પર પહોંચી. 45,000થી 2.5 લાખ ક્યુસેક પાણી છોડવામાં આવનાર. જિલ્લા કલેક્ટરે ટ્વીટ કરી લોકોને માત્ર સાવચેત રહેવા જણાવ્યું. પાલિકાએ નીચાણવાળા વિસ્તારમાં ગાડી ફેરવી લાઉડસ્પીકરથી લોકોને સૂચનાઓ આપી.
ભરૂચ અંકલેશ્વરમાં શીતળા સાતમની શ્રદ્ધાભેર ઉજવણી કરાઈ. મંદિરોમાં મહિલાઓએ શીતળા માતાની ભાવથી પૂજા અર્ચના કરી. શીતળા સાતમને ઢાઢી સાતમ પણ કહેવાય છે. અંકલેશ્વરના લોકો નર્મદા ડેમમાંથી છોડવામાં આવનાર પાણીને લઈને ભયભીત ન બને, માત્ર સાવચેત રહે. નર્મદા નદી ગોલ્ડન બ્રિજે ભયજનક સપાટી વટાવવાની શક્યતા નહીવત. અંકલેશ્વરના કાંઠા વિસ્તારના ગામોની મામલતદારે મુલાકાત લઈ સાવચેત રહેવા સૂચન કર્યું. નવી દિલ્હી ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહની અધ્યક્ષતામાં એનએફસીએસએફ સેમિનાર યોજાયો. 8 સહકારી ખાંડ મિલોને રાષ્ટ્રીય કાર્યક્ષમતા પુરસ્કાર 2022-23 હેઠળ પુરસ્કાર આપવામાં આવ્યા. એનએફસીએસએફના સિનિયર ડિરેક્ટર અને ધારાસભ્ય અને પૂર્વ સહકાર મંત્રી ઈશ્વરસિંહ પટેલ ઉપસ્થિત રહ્યા. કાર્યક્ષમતા પુરસ્કારો 2022-23 સ્પર્ધા માટે દેશભરમાંથી 92 સરકારી ખાંડ ફેક્ટરીઓએ ભાગ લીધો. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.